નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યના છ શહેરમાં કુલ બારસો જોડાના લગ્ન થશે. રિવરફ્રન્ટ ખાતે એકવીસ મે પાંચસો યુગલના સમૂહ લગ્ન યોજાશે. કાળિયા રોગથી ઘઉંમાં કાળો કેર, વાતાવરણમાં બદલાવથી ઉપદ્રવ વધ્યો. વીઘે પચાસ મણની જગ્યાએ માત્ર પંદર મણ ઉત્પાદન થશે. શિક્ષણનું ખાનગીકરણ, રાજ્યમાં સૌથી વધુ ચુંવોતેર ટકા ખાનગી શાળા સુરતમાં સડસઠ ટકા સાથે રાજકોટ ત્રીજા ક્રમે. ખેડૂતોમાં ખુશી, હણોલ સિંચાઈ યોજનામાંથી પાણી અપાતા ખેડૂતોમાં ખુશી. રાત્રે તાપમાન વીસ પોઈન્ટ આઠ ડિગ્રી, છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સાથે રાજ્યમાં ભાવેણામાં સૌથી વધુ ગરમી. સમાચારોમાં વાત કરીએ તો વિસનગર તાલુકાના તરભ, અમદાવાદ અને નવસારી ખાતે આગામી બાવીસમી ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રીના યોજાનારા કાર્યક્રમમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોથી લોકોને લઈ જવા માટે મહેસાણા એસટી ડિવિઝનના બાર ડેપોની આઠસો બસો પૈકી ત્રણસો પાસઠ એટલે કે પિસ્તાળીસ ટકા બસો ફાળવવામાં આવી છે. આ તમામ બસો આગળના દિવસે તારીખ એકવીસમી રાત્રે જે તે ગામમાં રવાના કરવામાં આવશે. તાજેતરમાં વસંત પંચમીની ઉજવણી થઈ અને હજી તો મહાશિવરાત્રિની ઉજવણીને આડે અઢારથી વધુ દિવસ બાકી છે, ત્યારે ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાનનો પારો વધીને છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડને આંબી જતા ઉનાળાની ગરમીનો અનુભવ આખો બપોર ભાવિનાવાસીઓને થયો હતો. લગ્ન સિઝન હોય બપોરના ભોજન સમારોહ દરમિયાન પરસેવે રેબઝેબ કરી દેતી ગરમી વરસી હતી. પાલીતાણા પંથકના ગામોમાં હણોલ સિંચાઈ યોજનામાંથી પાણી આપવા સિંચાઈ મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતથી પાણી છોડવામાં આવ્યું છે, જેથી આ પંથકના ગામોના ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. સરકાર દ્વારા સૌની યોજના તળે હણોલ તળાવમાં પાણી પુરવઠો આપવામાં આવ્યો છે, જેમાંથી આસપાસના વિસ્તારમાં નદી તળાવોમાં પાણી આવ્યું છે.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં શિક્ષણનું જાણે ખાનગીકરણ થઈ રહ્યું હોય એમ રાજ્યમાં સૌથી વધુ ચુંમોતેર ટકા ખાનગી શાળા સુરતમાં હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે છસો અડતાલીસ ખાનગી સ્કૂલ સાથે અમદાવાદ બીજા અને સડસઠ ટકા એટલે કે છસો સાત ખાનગી શાળા સાથે રાજકોટ જિલ્લો રાજ્યમાં ત્રીજા સ્થાને છે. રાજકોટમાં કુલ નવસો છ શાળાઓમાંથી છસો સાત સ્કૂલ ખાનગી, બસો ઓગણીસ ગ્રાન્ટેડ અને શિક્ષણ વિભાગની એકતાળીસ શાળા છે. ગુજરાતમાં હાલ સતત વાતાવરણમાં બદલાવ આવી રહ્યો છે. ક્યારેક અચાનક ઠંડી વધી જાય છે તો ક્યારેક વાદળછાયું વાતાવરણ જોવા મળે છે, તો ક્યારેક તાપમાનનો પારો ઊંચો જોવા મળે છે. સવારે ઝાકળ અને ઠંડીનો ચમકારો તો બપોરે ઉનાળા જેવો તડકો જોવા મળી રહ્યો છે. આથી વાતાવરણમાં સતત બદલાવની અસર હવે ઘઉંના પાક ઉપર જોવા મળી છે. ફૈઝાન ઓર્ગેનાઇઝેશન દ્વારા ઈશા ફાઉન્ડેશનના સહયોગથી રાજ્યભરમાં બારસો જેટલા યુગલના સમૂહ લગ્નનું આયોજન કરાયું છે, જેમાં એકવીસ ફેબ્રુઆરીના રોજ રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર પાલડી ખાતે સાંજે ચાર કલાકે અમદાવાદના પાંચસો યુગલના સમૂહ લગ્ન યોજાશે. ત્યારબાદ સંસ્થા દ્વારા આગામી દિવસોમાં વડોદરા, ભરૂચ, સુરત, વેરાવળ તેમજ ભુજ ખાતે પણ સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. સમાચારોમાં વાત કરીએ તો જીટીયુના બીઈ એમબીએના વિદ્યાર્થીઓ પાસે ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ પ્રોગ્રામ હેઠળ કેનેડા, ઓસ્ટ્રેલિયા, જર્મનીમાં ઉચ્ચ અભ્યાસ કરવાની તક છે. આ માટે તેઓ ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં અરજી કરી શકશે. બે હજાર અગિયારથી આઈઈપી હેઠળ બીઈ તેમજ એમબીએ, બીફાર્મ થયેલા ત્રણ બે હજાર ત્રણસો સિત્તેર વિદ્યાર્થીએ કેનેડા, જર્મની, ઓસ્ટ્રેલિયામાં એકથી દોઢ મહિના માટે આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રશિક્ષણ મેળવ્યું છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ નીટ યુજી બે હજાર ચોવીસ માટે ઓનલાઈન અરજી માટેની કાર્યવાહીનો પ્રારંભ કર્યો છે. વિદ્યાર્થીઓ નવ માર્ચે રાત્રે અગિયાર પચાસ સુધીમાં અરજી કરી શકશે. આ પરીક્ષા પાંચ મેના રોજ મેન પેપર તેમજ પેન પેપર મોડ પર યોજવામાં આવશે. અરજી કરવા માટેની સંપૂર્ણ વિગતો તેમજ એનટીએની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. રાજકોટમાં સૂકું લસણ મોંઘું તો છે જ, તેની સાથે સાથે લીલા લસણનો ભાવ પણ ઊંચો ગયો છે. રાજકોટ યાર્ડમાં લીલા લસણનો એક મણનો ભાવ રૂપિયા ત્રેવીસોથી ચોવીસોએ પહોંચ્યો છે, જે ગત વર્ષ કરતાં છ ગણો છે. લીલા લસણની આવક ઓછી છે અને ભાવ પણ ઊંચા છે. આની અસર આખા રાજ્યભરમાં વર્તાય છે, જેના કારણે અમદાવાદ, વડોદરા, સુરતના લોકો રાજકોટમાં સીધા ખેડૂતો પાસેથી જ ખરીદી કરી લે છે. ગત વર્ષે લીલા લસણના એક મણનો ભાવ રૂપિયા ત્રણસોથી ચારસો સુધી હતો. તો બીજી તરફ સ્થાનિક શાકભાજી કરતાં અન્ય રાજ્યના શાકભાજીની આવક વધારે છે તેમ યાર્ડના ઇન્સ્પેક્ટર કાનાભાઈ ચાવડા જણાવે છે. હાલ લગ્નગાળાની સિઝન હોવાને કારણે શાકભાજીના ભાવ પણ ઊંચા છે અને ડિમાન્ડ પણ વધારે છે. માર્ચ એપ્રિલમાં કેરી અને સકરટેટીની આવક પણ શરૂ થઈ જશે, ત્યારે શાકભાજીની ડિમાન્ડમાં પણ ઘટાડો આવશે તેમ વેપારીઓ જણાવે છે. આ વખતે ઠંડીની સિઝનમાં વરસાદ કરા પડ્યા ત્યારબાદ થોડા દિવસ ઠંડી, ઝાકળ અને ગરમી એમ મિશ્ર ઋતુ જોવા મળી. આમ જે રીતેની ઠંડી મળવી જોઈએ તેવી મળી નથી, તેના કારણે લીલા લસણના પાક વાવેતરને વાતાવરણ અનુકૂળ આવ્યું નથી, તેથી તેમજ ઉતારો ઓછો આવ્યો છે, આવક ઓછી છે, સામે ડિમાન્ડ વધારે છે, તેથી ભાવમાં ઉછાળો આવ્યો છે.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ બાદ ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ માટેની જેઈ મેઇનની ફર્સ્ટ અને સેકન્ડ સેશન બાદ National Testing Agency All India rank જાહેર કરતી હોય છે. એમાં ફર્સ્ટ બે પોઈન્ટ પાંચ લાખ વિદ્યાર્થીઓની જેઈ એડવાન્સ લેવાતી હોય છે. આ વખતે આ ટેસ્ટ મદ્રાસ આઈઆઈટી લેશે. છવ્વીસ મેને રવિવારે સવારે નવથી બાર સુધી પેપર એક અને બપોરે બે ત્રીસથી પાંચ ત્રીસ સુધી પેપર બે યોજાશે. આ માટે રૂપિયા એક હજાર છસો અને અન્ય વિદ્યાર્થીઓએ ત્રણ હજાર બસો રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. વિદેશી અને ઓસીઆઈ વિદ્યાર્થીઓએ ડોલર પ્રમાણે ફી ભરવાની રહેશે. સત્તરથી છવ્વીસ મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે. તો ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, વડોદરા, અમદાવાદ, રાજકોટ સહિત ચૌદ શહેરોમાં પરીક્ષા લેવામાં આવશે. આ વર્ષે ઓવરસીઝ કાર્ડ ધરાવતા તેમજ યાત્રીઓને પણ પ્રવેશ અપાશે. તેમજ આ પરીક્ષામાં ઓપન કેટેગરીમાં એક લાખ એક હજાર બસો પચાસ વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવશે. છવ્વીસ મેને રવિવારે સવારે નવથી બાર સુધી પેપર એક અને બપોરે બે ત્રીસથી પાંચ ત્રીસ સુધી પેપર બે યોજાશે. આ માટે રૂપિયા એક હજાર છસો અને અન્ય વિદ્યાર્થીઓએ રૂપિયા ત્રણ હજાર બસો રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. વિદેશી અને ઓસીઆઈ વિદ્યાર્થીઓએ ડોલર પ્રમાણે ફી ભરવાની રહેશે. સત્તરથી છવ્વીસ મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ દેશ અને દુનિયામાં મોટા એરપોર્ટની સરખામણી માર્ગ પર દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે. મુસાફરોને પૂરતી સુવિધા મળી રહે તે માટે અમદાવાદ એરપોર્ટ દ્વારા અનેક સુધારા પણ કરવામાં આવ્યા છે. છેલ્લા ત્રણ વર્ષમાં ઘણી બધી નવી સુવિધા ઉપલબ્ધ કરાવીને મુસાફરોની મુસાફરી સરળ બની રહે તે માટે પ્રયાસો થયા છે. તેમજ તેવામાં અમદાવાદ એરપોર્ટ દ્વારા મુસાફરોની સુવિધા માટે સિટી ટેક્સીની નવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી અમદાવાદના કોઈ પણ ખૂણે જવા માટે હવે નવી સુવિધા મળી રહેશે. અત્યાર સુધી અમદાવાદ એરપોર્ટ સુધી પહોંચવા, એરપોર્ટથી અન્ય કોઈ સ્થળ પર પહોંચવા માટે સાત સુવિધાઓ મળી રહેતી, જેમાં self drive car, car on rent, Ola તેમજ Uber, prepaid auto rickshaw taxi, B R T S bus અને તાજેતરમાં શરૂ કરવામાં આવેલી રાજકોટથી અમદાવાદ એરપોર્ટની એસી વોલ્વો બસ. પરંતુ હવેથી એરપોર્ટ પર પહોંચવા કે એરપોર્ટથી શહેરના અન્ય કોઈ સ્થળ પર પહોંચવા માટે સિટી ટેક્સીની પણ સુવિધા ઉપલબ્ધ રહેશે. જે પ્રકારે મુંબઈમાં કાળી પીળી ટેક્સી કહેવાય છે, તેમ શહેરમાં પણ આ પ્રકારની ટેક્સીની શરૂઆત થઈ છે. ધીમે ધીમે તેનો વ્યાપ પણ વધી રહ્યો છે. અમદાવાદ એરપોર્ટ દ્વારા આ સિટી ટેક્સીનું લઘુત્તમ ભાડું રૂપિયા સાડત્રીસ પોઈન્ટ પચાસ રાખવામાં આવ્યું છે, એટલે કે મીટર ડાઉન થતાં જ મુસાફરોએ તેનું લઘુત્તમ ભાડું ચૂકવવાનું રહેશે. ત્યારબાદ દરેક કિલોમીટર પર રૂપિયા પચીસનો વધારો થશે. રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના ભાવમાં એક કે બે નહીં પરંતુ સીધા પચાસ રૂપિયાનો વધારો ઝીંકાયો છે. માર્કેટમાં બે દિવસમાં રૂપિયા પચાસનો ભાવ વધારો સિંગતેલમાં જોવા મળ્યો છે, જેથી સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા બે હજાર છસો થઈ ગયો છે. તો મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલમાં ભાવ વધ્યા હોવાનું વેપારીઓનું કહેવું છે.
ગત વર્ષમાં તેલના ભાવોમાં સતત વધારા ઝીંકાઈ રહ્યા છે, જેને કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડી રહ્યો હતો. પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં હતા, પરંતુ હવે બે હજાર ચોવીસમાં ફરી આ વધારો ચાલુ થયો છે. આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે. સિંગ તેલના ભાવમાં સીધો રૂપિયા પચાસનો વધારો થતાં ગ્રાહક ઉપર આ બોજો પડશે. તેનાથી ગૃહિણીઓના બજેટને સીધી અસર પડશે. તો દેશમાં ભલે પ્રીમિયમ પ્રોડક્ટની માંગ વધી રહી છે, પરંતુ લોકોએ મોંઘવારી વધતા જીવન જરૂરિયાતી વસ્તુઓ પર કાપ મૂક્યો છે. લોકોએ ખાણીપીણી, સાબુ, શેમ્પૂ, સિંગતેલ, ચા વગેરેના ખર્ચ પર મોટો કાપ મૂક્યો છે. બેંક ઓફ બરોડાના એક રિપોર્ટ અનુસાર લોકોએ આવક ઘટતા પોતાની આદતો બદલી છે. મોંઘવારી વધતા તેની અસર વોશિંગ પાવડર, ટૂથપેસ્ટ, સાબુ જેવી વસ્તુઓ પર પડી છે. આવક ઘટવાને કારણે લોકો ગૃહ ઉપયોગી સામાનમાં મોટા પેકને બદલે નાના પાઉચની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત આઈસ્ક્રીમનો વપરાશ પણ ઘટ્યો છે. તો EVENING BULLETINમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.